મારા બેટા છોકરા મારા નોકરી જતા રહી, નોકરીથી મારા બેટા ઘેર આવે એટલે મેળા વાળું આવતા આવતા બધું કમ્પ્લીટ કરી નાખું કે બાબા છોકરા નોકરી કરીને પાછા આમ તો મન કરવા દો એવાય નહીં પાછા. ના ચાલે ને, આવું બધું પડી રહ્યું ના ચાલે ને યાર. હા
કાકા,
લે એ છોકરા તો હેડો તું.
હું ગોમમાં જાઉં તો કોમ મળે તો તમે રોડ હું નાખી આલું, મને કોમ આલો.
હા કોમ થઈ ગયું. ચોકા કોમે લેવું એટલે પણ તું તો ભણવાની ઉંમરમાં તો શું કરવું?
ઓહો,
તારા કાકો સહજ એવો તને કોમ કરે પટાઈ નાખ્યો. હા તે કોમ કર, કે લે એટલે રોડા નાખવાના
હા, તમે જે આલુ આલજો.
એવું હે?
ઓહો,
લે ઝેર તો તને શું ભાવે નોકરી મજૂરી કરી તને ખબર તો છે ને?
મને જે મજૂરી મળે એ કરી દઉં, પણ હું કરું, તમે જે સમજીને આલુ આલજો.
એ મને જો ખબર નહીં આમાં બરાબર કેટલી મજૂરી થાય કેટલી ના થાય.
હા,
એક કામ કરજો, આટલો અરે ને આ રોડા બધા પેલા નાખવાના નહીં.
કેટલા પણ?
તો આમ બીજા કોમ કર્યા કોમ જોઈ કેટલા આલે તને દાન દોનજી?
હા, એ તો મને 300 રૂપિયા આલી.
હા તો એક કામ કર, 400 રૂપિયા હું તને આલું તા.
સાચું કહો?
હા તને 400 રૂપિયા આલું, કારણ કે તારા કાકાથી કંટાળીને આલું. કારણ કે હવે આવડી તું ભણવાની ઉંમરમાં તારે કામ કરવું પડે એટલે બહુ દુઃખદની વાત છે મારા. એટલે તું એક કામ કર, જેટલો નખો એટલો નાખજે, એવું નહીં કહેતા કે તું નાખી જ દેજે.
આ તો હું નાખી દઉં બધું.
જેટલો નખો એટલો નાખ અને તું જાણી કામ પૂરું થાય કે ના થાય મારે પણ હમણાં તું 400 લઈ દેજે હો.
સારું,
જા આટલું કામ કરી નાખે. હવે તને શું કરે કે હા અમારા છોકરા આપણા નોકરી લાગી ગયા, બીજાના છોકરા ભણતા હોય શું કરે? હવે તું નાક મુલા ઘેર જઈને આવો તાન આવો કે નાખો.
વાયકણ નાખો ને.
પાણી પાણી પીવું હોય તો ઘેરથી પીવું હોય, બાજુમાં ઘર આવી જોયું હો, એ અહીં પી લેજો.
હાર્યું સારું,
અમારે મોટું કરવું આ બીજું છોકરાનું ઘર હો ને.
કોમ મળી ગયું તે સારું થયું. તે વધના શાકભાજી ને એવું બધું તો હું લાવી ગયો. વાલા કાકાએ બચારાને સારું થાજે એવું ત્યારે મને કોમ આલ્યું, નકર આજ તો શું કરો. અને અર્જુન, અમાય અમાય શું હેડ્યો?
હા. હું નિહાળ દઉં.
સાચું કઈ તો નેહાળ તો લે, મારે આવવાની ઈચ્છા તો ઘણી હે.
સાચું કહું. એટલે તમારો કોમ નહીં નિહાળા બાનો.
અરે આવું મત કે અર્જુન.
એટલે માર કાકો રહ્યા ને 100 મહિને 30,000 ફરી.
હા,
તાર કાકો તો રોજ પી પીને પડી રહ્યો. હાલ તો હું જાય તો હોમાં ધકશે હમણાં. પણ ન્યાયમ ને બેયમ પડ્યા છે, ઓઘામ ને બોઘામ.
પણ ઈવાના કારણે તો મારે ભણતર છોડીને આવું બધું કામ કરવું પડે. શું કરું કે?
તમારા કોમ નહીં લે.
એટલે આપણે આવું મત કે, આપણે બે દોસ્તા રહીએ.
દોસ્તા બોસ્તા નહીં, તું તો ગરીબી, હું તો અમીર થઈ ગયો હવે.
એટલે આવું મત કે અર્જુન.
હું શું કરું તને?
એટલે આવું મારી પરિસ્થિતિ તો તું જો અર્જુન.
હું તો ભણી ગણી નોકરી લેવાનો, તાર આદે રહ્યો તો હું એ અમારે નોકરી ના લઈ ગયું.
હું તો કરું કે મારા ભણવાની ઈચ્છા ઘણી, પણ મારા કાકો રહ્યા ને રોજ હોદના પી પીને નાઠા હશે.
તાર બાપ તો દારૂ લ્યો હ.
એટલે આવું મત કે યાર.
તો શું શું કહું તને?
મારે દારૂ પણ મારે તો હું તો ઘર ચાલવું કે.
ના, તમારો કોમ નહીં.
એટલે તું તો અર્જુન યાર ચમ.
હા, માં ન્યાર થા મોડ થાય, મારે નોકરી લેવાની હે. હું જાઉં
અર્જુન તો બદલાઈ ગયો હો.
તો બદલાઈ જાઉં કે.
કોઈનો વિશ્વાસ ના રખાય. અમારા કાકાએ પી પીને પથારી ગોળ કરી નાખી. હવે મારે આવું કામ કરવું પડે. રોળો તો નખાઈએ બધા કમ્પ્લીટ. હવે કાલનો દાડો કાલ. વાલાભા, એ વાલાભા, હું
છોકરા તું આવ્યો?
ઓહ
તું કે
આ તગારો આટલો મેલું, રોળો નખાઈ ગયો હો.
કોમ થઈ ગયું?
ઓવા હું જાઉં.
ના ગયો તો તારે લે મજૂરી લેતો હતા તારી. છૂટાય નહીં 400 રૂપિયા. લે કોમ કર, આ 500 રૂપિયા રાખ.
હા, હું છૂટા કરાય હાલ જુઓ હો.
નહીં હાલવા મારી વાત પણ 400 રૂપિયા તું તારી મજૂરી લેજે, કોમ મજૂરી પૂરું કરે.
હા, ઓવો
હા તો 400 રૂપિયા તારી મજૂરી લેજે. હોય પણ તાર ચપ્પલ 400 રૂપિયા હે ને કાકા બાકા ના પાછા કટાઈ દે.
500 500 હું રાખું.
હવે હોય પણ ચપ્પલ લાવજે ને 400 રૂપિયા તું લઈ લેજો.
સારું કર્યું હો વાલાભાઈ, તમે હાલ અમે ચપ્પલ ચીલા દાડે નહીં.
હા તો તું જા અને તારા કાકા ના ગયા સમજી ગયો ને?
બીજું કોમ વાત કહેજો.
હા હા બેટા, હું કરે બાપરો છોકરો ભણવા જવાની ઉંમરમાં કમાવા કળિયા કોમ ને આવું બધું કામ કરે. હ આ બાપ મારા બેટા દારૂ એટલે આવું હવે તમે શું કરશો હવે? એ સુધરે એવા નહીં, ઘણી ફેરા કીધું તો નહીં સુધરે, હવે શું સુધરશે? લ્યો ને.
ये तो गंगा जल है, यो तो शराब है. હાલ મારા છોકરા મારી પૈસા બધા લઈ જ લેવાય. હમ પીએ તો ગંગા જલ હે, તુમ પીઓ તો શરાબ હે. મારા બેટા પૈસા હાલતો નહીં, પણ હુસતું જ નહીં, બધું ચડ્યું નહીં, પીવું પડશે. ઓછો હજુ.
અરે આ હજુ બચ્ચે આયા કરા. એ છોકરા તો જો લે, આ ના ના આય કોઈ લાય તા કાકા માટે.
અરે ફેર પીને આવી ગયા.
કોઈ કામે ધાપકાવો હમણાં. હા
પૈસા લાયા તમે પેલા? હા હા, તમે આખો દાડો પી પીને આવો, આ કરો મારે એકલા આખું ફોડી નાખ્યો ભાઈ.
તો પીવું લ્યા.
એ
લે હાથ પર
કોણ પાવે તમને? આ તૂટી ગયું, આ એ વોત કરવાનું.
લા પીધું.
હવે ખરો મરચું બનાવ્યું, મરચું રોટલું
શું બનાય ખાન? ના મરચું નહીં ખાવું આ તો.
તો લાવો તારી શાકભાજી બનાવો, હાથે ખો ખબર પડશે.
પેલું પનીરનું શાક બનાવવાનું હતું.
શું કદી જોયું પનીર?
પનીરનું શાક.
કેવું આવે પનીર? હું કરવાનું કોઈ સમજાતું જ નહીં. હેડો ઉભા થજો તમે. આ બધું છૂટી ગયું.
આ તો હા,
હેડો મરચું બનાવ્યું ખૈરો, મારે દવાખાને જવું હાલ. ખાઈ લેજે. પેલું મરચું પલાળ્યું હોય ને એ રહ્યું ને, રાતની બે રોટલીઓ પડી સુકી.
અલે આ પનીર ટિક્કા બનાવ્યા હતા, મરચું નહીં ખાતો હું તો.
આ ફોડશો આટલું સજ પનીર ટીકા પનીર.
લાય પૈસા લાય, પીવા જાવ ઓછું પડ્યું.
પૈસા હું નહીં લાવ્યો તો લાવું
આ મજૂરી કરવા જાવ જો તને તું
નહીં જતો હોય એ તો ગોમમાં જતો, પણ એકન તો પેલા મજૂર આવી ગયા, મને ના પાડી, પછી હું આવતો રહ્યો ઘેર.
પૈસા લાય. અંકલ તો અંતારી મેલાય પૈસા વોક ચોક અંતારે આવી તું એ ઠેલા બેલા
આટલું મરચું પડ્યું હોય ખાવું. પૈસા હું નહીં લાવ્યો કાકા, હાથું કહું. ખેંચી લો તાન, જો હવે હોય તો એ માં લુગડા ભરે
હવે મેલી તું. પૈસા લાય, પીવું પડશે.
પણ નહીં, માં લુગડામાં કાચી લુગડા ભરે, બીજું કોઈ નહીં.
પૈસા લાય લ્યા,
નહીં લાવું
પૈસા લાય ને, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય. કઈ ના કહું ઓછું પડી પીવું પડશે.
કાકા, માર માર કરો એટલે પૈસા નહીં મારે તમને આલવાના, ઘર ચલાવવાનું શું કરવાનું કેજો તમે.
પૈસા લાય ને, પૈસા લાવ, પીવા જાવ, પીવા જાવ, પૈસા લે.
પણ નહીં લાવ્યો પૈસા કાકા.
આટલા રાખો, આ ઉપલું હોદના શાકભાજી ને એવું લાવવાનું.
એટલે શાકભાજી ના લવાય, પીવું પડે પેલા, પીવાનું પેલા.
પણ કાકા પેલું બધું લાવવું પડશે, કરિયાણું બધું. ચપ્પલ નહીં મારે, ચપ્પલ ચાર નહીં વાલાભાઈ એટલા હાલત તા.
તો ચપ્પલ બપ્પલ કોઈ નહીં લાવે બધા.
કાકા લાવો કે.
એટલે ચપ્પલ ના પહેરો, પીવું પડે, પીવાના જોઈ પેલા.
કાકા ચપ્પલ લાવવા પડશે મારે.
આ તો 10 થેલી આવશે મારા, ફૂલ થઈને આવો હમણાં. પછી તારી વાત છે, પૈસા નહીં આવ્યા પણ
ખાવાના આવતા તાણી હવે ઘેર.
500 ના 10 થેલી તો કેટલી થેલી આવશે. અમે તો મેં પીવું પેલા ને પાવ ફૂલ ને.
મરચું બધું લાવવાનું હતું. મારા કાકો પૈસા લઈ ગયા બધા વાલાભાઈ શું પીવો બચારાની. મને સારું થયું, 500 રૂપિયા તો આલ્યા હતા. હવે વળી ચોક કોમે જવું પડશે ને બધું લાવવું પડશે. મરચું બધું લાવવાનું હું.
લે છોકરા, ચમ રોવી?
ભૂખ એવી લાગી ને, બે ત્રણ દાડા કોઈ ખાધું ને પેટમાં સીમા બળી જ જાય.
તે પણ ઘરમાં પડી છે, ખાઈ લે. એમાં રોવાનું છો આવો ગોડા?
નહીં પણ કોઈ બધું પતી ગયું.
ચમ પટી ગયું?
તો તારે નહીં તો હ કોઈ.
બધા કાકાને કેવું તું લેતા હોત.
મારા કાકો તો કોઈ લાવી જ છે બધું. હું પૈ હું અત્યારે પેલા રોડો નાખવાના હતા ને પેલા વાલાભાઈ નીકળ, તે 400 રૂપિયા મજૂરી થતી ને તે 100 રૂપિયા વધારે આવ્યા હતા કે તાર ચપ્પલ લાવજે, ચપ્પલ એ નહીં.
હા, તો એ 400 રૂપિયા લાવ બધું ખાવાનું, 100 રૂપિયા ચપ્પલ લાવ બધો. લે એ પોણી રોટલો જ ના ખવાય.
પણ એટલે હું એટલું લઈને આવ્યો, પાણી પીતો હતો. મારા કાકો આવ્યા ને તે લઈને આમ જતા રહ્યા ચોક વળી.
તો પતા કાકાને હલા તું જે ખબર તો કે પીજ હોય.
તો મને મારે ગુજામાં ગાઢ લો એમ મૂકી ના કરું કહો.
જા દારૂનો ત્રાસ છે હો બિચારા છોકરાને તો કીધા જેવું નહીં. એટલે માર ઘેરે નહીં ને કે હું તને આલો જ કત કુ લઈ જા.
તમે ક્યાં પડ્યો?
એટલે પડ્યો તો હું તને આલી દોત, તને કોત તું ઘેરથી લેતા પણ નહીં.
ભૂખ લાગી હોય ને એવું શું કરું મને કોઈ.
લાલાપા નીચે લેતા આવે તું વાટકો બાટકો લઈને.
એટલે હાલશી
હાલછી હાલછી એમ તો
તો આટલો રોટલો રાખો ભાઈ, આ પડી ગયું છે, જો શું કરવાનું મારે.
વાંધો નહીં, તું લાલાપા પાસે જા ને લેતા આય. ગોડા પોણે રોટલો ના ખવાય.
સારું, હવે લાલાભાઈ નીકળી દઉં, શાક ખાલી તો લેતા આવું.
મારું બેટું છોકરાને તો દારૂ લે તો ત્રાસ થઈ ગયો બિચારા. નેટ પેલા એવા નીચે 500 કમાઈને આવ્યો તો 100 રૂપિયા તો સારું કહેવાય, 100 રૂપિયા વધારે આલ્યા. અને મારે બે પીવા માટે 500 લઈ ગયો બિચારાને, ખાવા હોય પોણે રોટલો કાંઈ મારો જીવ બળી ગયો હતો.
મારા ઓછા રહોડાનું કામ થઈ ગયું ને તો પછી આ તળિયું બળિયું નાખવાનું વિચાર. મારા ઓછા રહોડાનું કામ એક વર્ષથી લીધું, પૂરું થતું નહીં, ચોથી પૂરું થાય. આ મુખવારે મારે ઓછી આફળક પહોંચી માટી મારી જીવ કાઢ બેસી જાય.
લાલાપા, એ લાલાપા, લાલાપા, થોડું શાક આલો કે
શું એટલે એ સિવાય શાક તાર બદલા બનાવ્યું? હા,
ભૂખ લાગી, થોડું તો આલો.
ત્યાં ભૂખ વાળી આમ તને ખબર નહીં પડતી? અહીં તો કોકના ઘેર માગવા આવો.
ખાલી આટલું શાક આલજો બસ, આટલું.
હા, એટલે આટલા વાળી હમણાં મેલન થાપ તો હમણાં ભમી જા. હમણાં તાર ડોહા ખબર નહીં પડતી કે ઓછો દારૂ પીવું આમ?
આજે જ 500 રૂપિયા કમાઈ લાવે તો પણ લઈ જાય કાકો, હું કરું?
તે તો હું શું કરું? તાર ડોહાને આમ ફૂટી નાખ, આમ ધોકારી ફૂડું ફોડી નાખ. હા, અમારા છોકરા નહીં હોય કે તારે આમ ખાવા હાલ બાપને ખબર જ નહીં પડતી હોય. રેડવા તો દવા લાવવા 2 રૂપિયા ખાવા લાવતા હોય તો ઘરમાં એ તો ખબર ના પડે. તો કોકના ઘેર માગવા માગવા જવું હોય તો મારું પણ મારા ઓળખે તો કે
નેટ 500 રૂપિયા લાવે તો એમાં કાકો લઈ ગયા. એટલા રાખ્યા તો અટાણું બટાણું હું લાવે તો કોઈના પાનલા બંધ જરૂરત ના પડે, પણ બધા પૈસા લઈ જાય મારા કાકો. ખાવા કોઈ નહીં તો કરવાનું.
તો મારું બધું મળે.
આ છોકરા જ 500 રૂપિયા ના આલે ને જલ્દી મોજ કારણ થયું આજે.
તો જોઈએ
એટલે 500 રૂપિયા લઈ ગયા, એમાં ભેટ ભેટ કરી આખો દાડો.
કાકા, એમના માટે હું નહીં રોતો.
સમ રોવી તાણી આ તો મળીને કંટાળા તારા રી તારા પર નીકળી જાય બધી.
લાલાબાની કંજો તો શાક લેવા થોડું મને કેવું જેવું કીધું મને
તે શું કઈ શાક લેવા જોતા કણ
ભૂખ લાગી પણ હું કરું તત્કાલ
તે બનાવાય ના ઘેર, મારે ભૂખ લાગી મને.
કોઈ નથી, હું લાવતા પૈસા પૈસા લઈ જતા તો હું બનાવ.
તે લાલે ને એવું લેવા જતો શાક લેવા.
સોમુભાઈ ને કહેતા કે લાલા કાકાની ગંધા
અરે મારે શું લેટ હેટ લાલાભાઈ ની હેટ તને તને મારી હેટ હેટ તો જ્યાં લાલાઈ આ ઓળને શાક નતું આલ્યું?
શું હલે?
તમારા છોકરાને શાક નતું આલ્યું ખાવા?
હા,
તમે ખાવા શાક નતું આલ્યું?
તારા માટે કમાવા, તારા માટે કમાવા.
મારા છોકરાને માર્યો.
મારા ઓછો એના પૈસા પી જવું હોય ઉપર માગવા આવું ગરમી જેટલી.
મારા છોકરા મારે, મારા છોકરા આઈ જા.
શું થયું લે? એ લાલો,
તું મને છોડ.
એ શું થયું લે ભાઈ?
એ તમ લડો.
શું થયું? શું થયું પણ? શું થયું?
માજી માજી ખાઓ લડવા આવી ઉપરથી. મારા છોકરા મારા ચમ વળી
તમે મારે વાંચો છોકરાને તમને ખબર
લે ઉપરથી માગવા આવીને લડવા પાલું. આટલું ખાવા ખાલી માગવા જાય એમાં માર્યો. તે માર્યો ખરી, હું એના બદલે નહીં કમાતો.
શાંતિ શાંતિ મારા કરતા શાંતિ શાંતિ બોલો. શું થયું કહો તમે? હે તમે પકડાવજો, આ દાવડા પકડાવો. શું થયું કહો હવે કહેજો.
લે એનો છોકરો મારે કઈ માગવા આવ્યો તે કોઈ હું એના માટે કમાવું તો એને આલુ ખાવાનું ખાવાનું
હા, એટલે હું માગવા આવ્યો તો એટલે પણ હિંમત ઝઘડો કર્યો.
તો ઉપરથી મને મોતાની ભોય નાખ્યો આખો.
એટલે શું ભાઈ 2 મિનિટ. એટલે શું થયું? એ ભૂલાઈ શું થયું તમારે?
એટલે આ મારો છોકરો બવડો કોઈ ખાવા નહીં ગયા તો થોડું માગવા ગયો છે, તેમાં તો કેટલું બગડ્યા.
હા, એટલે છોકરા,
તારા બાપ દારૂડિયો એના પૈસે પીવું હું
એટલે પણ હાથ એટલે તને પૈસા આવ્યા હતા મુએ તો લાઈન ખવાય ના તો હું ગેસ લેવા આવ્યો હતા લેવા.
પણ મારા કાકો લઈ ગયા તા રહ્યા બધા બધા.
500 500 લઈ ગયા તમે, 500 500 લઈ ગયા તમે.
ઓ
હું ચો લીધા લ્યા.
અરે છોકરા, તો તારે ત્યાં તો પૈસા લેવા આવતા હતા
હા, પણ એ મને હરપાને મારીને લઈ ગયા તા બધે બધા.
એવું હતું? લ્યા એટલે ભૂલે આવું કરો તમે.
એટલે પણ પીવા નતા તે લઈ ગયો વળી.
એટલે પણ પીવા નતા લ્યા, પણ એના માટે તમે કમો પછી પીવો.
એમાં હું
તમે તો છોકરો કમાઈને લાવો એ લઈ જો.
તમારા પૈસે ચો પીવું, મારા છોકરાના પૈસે પીવું.
એટલે પણ તમારા છોકરા પછી ભલે પીવો, પણ તમારા છોકરા તમે હાલત તો જુઓ, ભણાવવાની ઉંમરમાં તમે એના કમાય એના પૈસાથી પીજો. એનો ભાઈ જો લાલે અમાવ એ તમે થોડું જીવ બાળવો તો એને થોડું તો શાક આલવું તું.
ત્યાં રોજ આલું હું તો આમ તો રોજ આલો ને ત્યાં રોજનું થઈ જાય. ઈવાના પૈસે પી જવાનું અને કોકના ઘર માગવા જવાનું. આ વળી કયો નિયમ આવો?
એ છોકરા તું રોડ લેવા જોઈએ.
આજ જોત તો
હા તો એમ કે આજ જ જતો.
ના તમે આજે તો રોજ આવીને વેટાડ્યો હમણાં તમે જુઠ્ઠું બોલી.
આજ જ આવ્યો તો મને મારીને ના પાડી દીધી કે શાક બાક નહીં મળે.
હાલો લાલે ભાઈ જવા દો વાત જુઓ. હવે એનો બાપ દારૂડિયો હોય બાપડો, એ તો દારૂ નહીં. એ આવ્યો તો મારી કણ મને ખબર હે, મજૂરી રોડો હટા હતા ને એ હું 500 રૂપિયાની મજૂરી આલી હતી, તે એને 500 રૂપિયા હવે હારા કે લઈને જતા રહ્યા. તો હવે કરશો હું કહો? હવે એને તમે ના લ્યો તમારી ભૂલ કહેવાય. તમારા છોકરા હું તાકું હતું કે એનો બાપ દારૂડિયો, પણ તમે દારૂ નતા કે.
વાત સાચી હે વાલાજી, પણ હું શાક મને રોજ ખવડાવું બોલો. તમે કહેતા રોજ ખવડાવું પણ એનો બાપ સુધરે ચેવી તા પછી.
એ વાત સાચી લે.
હા
એટલે એ ભોલાજી હું કહું, એટલે તમારે તો ત્રાસ થઈ ગયો. હું શું કહું, જુઓ હમણાં છોકરા ભણી તમને કોઈ થાય મેં કીધું આ તમે ભણાવવાની ઉંમરમાં છોકરા કોમ કરાવો, આમ એટલે થોડું તું થકો થાય છે કે નહીં થતું? કાળજાનો કટકો છે તમારો. એ આવના છોકરા જેવા ભણી ગણીને આગળ વધી છે. પેલો મારો બેટો અર્જુન, આ લાલન છોકરો હમણાં મને હોમું થયું હતું, કંઈ નિહાળ જોયું છે. મારો બેટો કેટલું ઇંગ્લિશ ના ઇંગ્લિશ કેવું બોલે, અને તમે પીવામાં કાઢ્યું. એને પૂછજો, ગુજરાતી વખત નહીં આવડતું હોય.
પીવી ના તે આમ એના છોકરાને ભણાવી. આ તો પીવું પેલા હ, ઉપરથી જે કમાય ને એ પી જતો હશે. બોલો.
તમે તો પાછા કોઈક ફ્રી ભરો 30,000 રૂપિયા 100 મહિનાની,
ભરત છે કે 100 મહિને 30,000 રૂપિયા ભરું.
અને તમે કેટલી ભરો?
કોઈ ના, આમાં તો પૈસા
તો તાણી
એ તો પેલો કમાય ને એ પી જાય હ, અને પાછા ઉપરથી મને મારવા આવી. બોલો, દાબ આલી અમન દાબ.
આ એ વાત સાચી. હવે એક કામ કરો લાલે, તમે હવે દાવડા જેવું મત હતા અને એને અત્યારે હાલ ભૂખ ભૂસ્યો થયો હોય ને તો થોડું પડ્યું ખાવા આવજો. હું શું કહું, આ માજી માજી છોકરો ખાય એ કોઈ થાય નહીં થતું તમે.
થાય. હવે તો આવા નહીં પીવો.
પણ એ ભલે ના પીવો એનો વાંધો નહીં, તમે તાર પીવો એનો વાંધો નહીં, પણ જે એરો કમાઈ લાવે ને એનો તો એને બચાવ કરવા દો. તમે તો તમારી જિંદગી બાતલ કરી નાખી, પણ હવે એને ભણવાની ઉંમરમાં એરો કમાય છે, એની માં નહીં એટલે બાપા હવે એના ઉપર શું વીતતી છે આપણને ખબર નહીં, પણ જે એના પર વીતતી છે એવી દુનિયા પર કોઈની ઉપર નહીં વીતતી હોય.
હા.
એ કના લીધા? આ તમે દારૂ પીવો એના લીધે. બાકી તમે પહેલથી દારૂ ના પીતા હોત ને તો એની જિંદગી હાલ બીજોના જેવી હોત, એનો નિહાળ જતો હોત.
અને એનો ટોપ નંબર હતો નેહાળમાં. પેલા અર્જુન ઓન છોકરે અર્જુને કીધું હતું કે નેહાળમાં ટોપ નંબર હતો. અને હાલ સંસ્કાર તમે હારા આલજો પા તમારા અર્જુન ન ભણી ગણીને આગળ થાય અને બધાને આપણા ગામનું નામ રોશન કરે અને પેલું એવું ના રાખે.
હા હા, અર્જુને તો હું
અને તમે તમને બોલે હું શું કહું, તમે તમારા છોકરા હું જુઓ પગમાં ચપ્પલ પહેરવાય નહીં, આમ બાપડો ભણતો તે સારું હતું. અને તમે કાલથી ભણવા બેહારો તો સારું હોય, નકર ચેડી દાડા ચેવાય તમને ખબર. અને તમારો છોકરો ભણશે ને આમ ભણતરમાં સારો અપાવો તો તમારું નામ રોશન થાય અને ગામનું નામ રોશન થાય.
ના સાચી.
શું કેવું વાલાજી?
એટલે ભોલે હું તો કહું ખબર, જો તમે અમારું મૌન રાખો કે ના રાખો અમને કોઈ વાંધો નહીં, પણ તમે તમારા છોકરા અમુક જોઈ અને એને ભણાવો ગણાવો અને એને આગળ વધારો તો તમારા દાડા હારા આવશે ને એના હારા આવશે. બીજું લાલે તમે બે શબ્દ કહો એ મગજમાં ઉતરી તો બરોબર, નકર પછી જેવું હેડે એવું તો હેડી જ જવાનું.
એ તો એની મરજી, ને સુધરવું હોય તો સુધરે, ના પીવું હોય તો પીવે, આપણે કોઈ કહેતા નહીં. પણ એના છોકરા અમુક જોઈને તો બંધ કરી દે ને તો સારું. ચમ કે જો બંધ કરે ને તો એના છોકરાની જિંદગી સુધરી જાય પાછી.
ના ના, હવે બંધ. ના, હવે બંધ કરી દે.
હું શું કહું બોલે, તમે આ ઓના લુગડામાં અને તમારા લુગડામાં ફરક નહીં દેખાતો?
વાત સાચી જોજો.
તો વિચાર કરો કે ઓની જિંદગી ચેવી, તમે દારૂ પીવો તો તમારી જિંદગી ચેવી. તમે દારૂ બંધ કરશો તો તમારા હારા દાડા આવશે ને હારા દાડા આવશે નહીં.
નહીં, એટલે હવે તો બંધ કરી દેવો દારૂ. હાલ જો મહિનામાં એક એક બધા લુગડા છોકરાના ચપ્પલ ને બપ્પલ લાવવા હમણાં દારૂ આજથી બંધ જ કરી દેવો, બિલકુલ પીવો નહીં.
તો અમારે એટલું જ જોવા, એકદમ બીજું શું જોવા?
તો અમારે એટલું જ જોવો. એક વાત કહું
આ મહિનામાં અંદર જો ખાલી આ લુગડા ડાઘ પડવા દો ને તો કહેજો, મહિનાની અંદર.
તો બરાબર, જો આ લુગડા ડાઘ નહીં પડવા દો, પીવાનું બંધ કરશે ને આ લુગડા ડાઘ નહીં પડવા દો ને તો તમારા ખમણ મજા થાય, નકર ખમણ મજા થાય નહીં. લે હળો તાન.
છોકરા હેઠ.
હા, મારું takubha comedy. હા.